અને ચોથા મન્વંતરની અંદર એક અદ્ભુત ઘટના બની કે હાથીના રૂપમાં એક જીવ એણે ભગવાનની પ્રાપ્તિ કરી હાથીના શરીરમાં. પરીક્ષિત મહારાજ કહે છે કે આ કથા થોડી વિસ્તારથી જણાવો. તો એક ગજેન્દ્ર સ્વર્ગલોકમાં ત્રિકૂટ નામનો એક પર્વત છે અને એની તળેટીમાં એક સુંદર ઉદ્યાન છે અને એ ઉદ્યાનની અંદર એક ગજેન્દ્ર રહેતો હતો એના પરિવાર સાથે. હજારો હાથણીઓ, હાથીઓ, બચ્ચાઓનું પરિવાર. ગરમીના દિવસો એક સરોવરની અંદર એ જળ ક્રીડા કરવા માટે આ બધા હાથીઓને લઈને જ્યારે ઉતર્યો તો એ જળમાં એક ગ્રાહ, ગ્રાહ એટલે એક મગર, એ મગરે એ ગજેન્દ્રનો પગ પકડી લીધો. હવે જો આ ગજેન્દ્ર એટલો બળવાન છે, એને થયું કે આ તો કોઈ પાણીનો નાનો મોટો જીવ છે, લાત મારી અને ભગાવવાની ટ્રાય કરી, પણ એ ગ્રાહ છોડતો નથી. જો આપણે ગમે એટલા બળવાન હોય, ગમે એટલું મોટું સામર્થ્ય હોય, પણ કાળ જ્યારે પકડે ને ત્યારે આપણું બધું બળ જે છે ને સમાપ્ત કરી દે. એટલે તમે વિચાર કરો, એક બાજુ હાથી હોય ને એક બાજુ મગર હોય, બળ કોનું વધારે હોય? ભલે ભૂમિ ઉપર હોય પાણીમાં હોય, બળ કોનું વધે? હાથીનું વધવાનું છે. પણ આજે જો હાથીનું બળ ઓછું થયું છે અને એ મગરનું બળ વધારે થયું છે. કેમ? એ ગ્રાહ બીજું કોઈ નથી, કાળ છે. અને કાળની આગળ બધાનું બળ નકામું છે. એટલે એક પ્રસિદ્ધ દોહો છે, સમય સમય બલવાન હૈ નહીં મનુષ્ય બલવાન, કાબે અર્જુન લૂંટ્યો વહી ધનુષ વહી બાણ. જેના ગાંડીવથી આખું કુરુક્ષેત્ર ધ્રુજાવતા હતા એ અર્જુન, આજે ગામડાના એક સામાન્ય ગોવાળોએ અર્જુનને હરાવી દીધો. એની પાસે ખાલી લાકડી છે અને અર્જુન પાસે ગાંડીવ છે. કયું ગાંડીવ છે? જે કુરુક્ષેત્રમાં હતું એ ગાંડીવ છે, પણ આજ કૃષ્ણ નથી. અર્જુન હારી ગયા છે. આજે જે ગાંડીવને ઉઠાવવા માટે અનેક અનેક યોદ્ધાઓ રાખવા પડતા હતા, એ ગાંડીવ આજે લાકડીથી હારી ગયો છે. કારણ આજ અર્જુનનો સમય નથી. અને સમય શું કામ નથી? કારણ કે આજ કૃષ્ણ એની સાથે નથી. ભગવાન જ્યારે સાથે નથી ને ત્યારે બધાનો સમય પૂરો થઈ જાય. આજે આ ગજેન્દ્ર એના પરિવારજનોથી મદદ માગે છે. એને કીધું બધા મને સહાયતા કરો, હેલ્પ કરો. અને એ હાથી હોય એકબીજાની સૂંઢમાં સૂંઢ પરોવી એ ગજેન્દ્રને ખેંચવાની બહુ ટ્રાય કરી. હવે તમે વિચાર કરો કાળનું બળ કેવું છે.
એક બાજુ હજારો હાથીઓનો એ પરિવાર એક ગજેન્દ્રને ખેંચે અને એક બાજુ ખાલી ગ્રાહ એકલો છે. તોય ઓલો ગ્રાહ જે છે ને ગજેન્દ્રને અંદર ખેંચી રહ્યો છે. અને આ જ સ્થિતિ હોય જ્યારે કાળ આપણને લેવા આવે ને, આપણું આખું પરિવાર હોય, મૃત્યુ સમયે એ આપણું જે આસન છે, આપણું જે બેડ છે, એની ફરતે આખું પરિવાર આપણું ઊભું હોય અને બધા પોતાને સામર્થ્યવાન, વિદ્યાવાન, ગુણવાન માનતા હોય, પણ કાળ જ્યારે પકડે ને ત્યારે આ સંસારમાં કોઈ મદદ ન કરી શકે. ગમે એટલો બળવાન વ્યક્તિ હોય, બોલો કે મારી આટલી ઓળખાણ છે અહીંયા, ગમે એટલી ઓળખાણ હોય, કાળની આગળ કોઈની ઓળખાણ કામ લાગતી નથી. અને એ હજારો હાથીઓનું બળ, અને ઓલાને થયું કે આ તો ડૂબશે, હારે આપણને ડૂબાડશે. અને જ્યારે પોતાની ઉપર ખતરો આવે ને ત્યારે ગમે એવા સગા સ્નેહી હોય ને છોડીને ભાગી જાય. યાદ કરો કોરોના, સગા બાપને અડવા તૈયાર નહોતા. શું કામ? અમને લાગી જાય તો અમે ઉકલી જાહું, છે ને? બધા હાથી મૂકીને વયા ગયા અને હવે બે એકલા. આકાશમાં દેવતાઓ આવ્યા જોવા ગ્રાહ અને ગજેન્દ્રના યુદ્ધને. અને ધીરે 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 ગ્રાહ એને પાણીમાં ખેંચવા માંડ્યો અને હાથીનું આખું શરીર ડૂબી ગયું, ખાલી મસ્તક બહાર રહ્યું છે. અને એ સમયે આ ગજેન્દ્રને પૂર્વ જીવનમાં યાદ કરેલું ભગવાનનું એક સ્તોત્ર, ભગવાનની એક સ્તુતિ યાદ આવી. અને ભગવાનની સ્તુતિ કરતા ગજેન્દ્ર કહે છે, ગજેન્દ્ર ઉવાચ ઓમ નમો ભગવતે તસ્મૈ યત એતચ્ચિદાત્મકમ પુરુષાયાદિબીજાય પરેશાયાભિધીમહિ યસ્મિન ઇદં યતશ્ચેદં યેનેદં ય ઇદં સ્વયં યોસ્માत् પરસ્માશ્ચ પરસ્વં પ્રપદ્યે સ્વયં ભુવમ. અનેક શ્લોકોમાં એ ગજેન્દ્ર સ્તુતિ, પણ આ સ્તુતિની ખાસિયત એ છે કે ભગવાનનું નામ નથી લીધું એણે આ સ્તુતિમાં. જો ગજેન્દ્ર સ્તુતિ તમે વાંચજો ભાગવતમાં ઘરે જઈને, જેટલા શ્લોકોમાં ગજેન્દ્રએ સ્તુતિ કરી ભગવાનનું નામ નથી ક્યાંય. સ્તુતિ કરતા કીધું કે જે આ જગતનું મૂળ કારણ છે, જે સૌના હૃદયમાં પરમાત્મા રૂપે બિરાજમાન છે, જે આ સંસારના એકમાત્ર સ્વામી છે, જેનાથી આ ચૈતન્યનો વિસ્તાર થયો છે, તસ્મૈ નમઃ, એ ભગવાનને હું નમસ્કાર કરું છું.
ધીમહિ, પ્રેમપૂર્વક હું એ ભગવાનનું ધ્યાન કરું છું, તો એ ભગવાન આવીને મને બચાવે. હવે ધ્યાનથી સમજજો, આ સ્તુતિ જે છે ને ગજેન્દ્ર સ્તુતિ, આ પરમ તત્વનો નિર્ણય કરવા વાળી સ્તુતિ છે. આ જગતમાં લોકો લડે છે, અમારા ભગવાન સૌથી મોટા છે, ઓલા કે ના ના અમારા મોટા છે, ઓલા કે અમારા પૂર્ણ પુરુષોત્તમ છે, આ કે નહીં અમારા પૂર્ણ પુરુષોત્તમ છે, ઓલા કે અમારા સર્વોપરી છે, આ કે ના અમારા સર્વોપરી. ડખા બંધ કરો ભાઈ, ગજેન્દ્રની સ્તુતિ જોઈ લ્યો. કરોડો દેવતાઓ આકાશમાં ઊભા છે, પણ જ્યારે એ ગજેન્દ્રએ કીધું કે આ જગતનું મૂળ જે હોય એ આવીને મારી રક્ષા કરે, નામ નથી લીધું કોઈનું, જે સમસ્ત જીવોના આત્મા રૂપે વિરાજમાન છે એ ભગવાન આવીને મારી રક્ષા કરે, નામ નથી. અને હરેક શ્લોકમાં એક વિશેષતા બીજી એ છે, હરેક શ્લોકમાં નમઃ શબ્દ છે. ગજેન્દ્રએ વારંવાર ભગવાનને પ્રણામ કર્યા અને કીધું પ્રભુ આવો અને મારી રક્ષા કરો. અને કરોડો દેવતાઓની વચ્ચે ગરુડ ઉપર સવાર થઈ અને ભગવાન નારાયણ પ્રગટ થયા. તો આનાથી સમજ આવે છે ને કે જગતનું મૂળ કોણ છે, પરમ ભગવાન કોણ છે. આ ભગવાન વિષ્ણુ જ્યારે પ્રગટ થયા અને ગજેન્દ્રએ જોયું આકાશમાં ભગવાન આવી રહ્યા છે ગરુડ ઉપર સવાર થઈ, અને એ સમયે સરોવરમાંથી એક કમળ લઈ અને એ ગજેન્દ્ર ભગવાનને એ કમળ ઓફર કરે છે. ભગવાનને જેવું એ કમળ ઓફર કર્યું, ભગવાને આવી અને એ ગરુડ ઉપરથી ગરુડને એવી રીતે ભગવાને લેન્ડ કરાવ્યું, પોતાના હાથથી ગજેન્દ્રને ઉપાડી અને કિનારા ઉપર લાવી દીધા. હવે એ ગજેન્દ્રને લાવ્યા તો એલો ગ્રાહ જે છે એ પણ કિનારા ઉપર આવી ગયો. અને સૌ પ્રથમ ભગવાને પોતાનું સુદર્શન ચક્ર કાઢી અને એ ગ્રાહ જે છે એનું મસ્તક કાપી નાખ્યું અને એ ગ્રાહ મુક્ત થયો. ભગવત પાર્ષદનું રૂપ લઈ અને એ ગ્રાહ જે છે ને એ વૈકુંઠ પહોંચી ગયો. હવે તમે વિચાર કરો, હેરાન થયો ગજેન્દ્ર, સ્તુતિ કરી ગજેન્દ્રએ, ભગવાનને બોલાવ્યા ગજેન્દ્રએ, ભગવાન આવ્યા તે ગજેન્દ્રને બચાવવા, અને સૌથી પહેલા ધામ કોને મળ્યું? આ ગ્રાહને. મગર પહેલા ધામમાં પહોંચી ગયો. હજી ભગવાન અહીંના છે, ગજેન્દ્ર આયા છે, પહોંચી ગયા. પછી ભગવાને એ ગજેન્દ્રને મુક્ત કર્યો. મુક્ત કર્યો ને તો ભગવાન એને સાથે લઈને વૈકુંઠ ગયા.
તો વૈકુંઠમાં ગયા એટલે ભગવાનને તો ખબર પડી જાય કે અહીં કોઈ એક્સ્ટ્રા વ્યક્તિ વધ્યો છે. હવે જેટલા હતા પાર્ષદો એના કરતા એક મેમ્બર વધી ગયો છે. તો લક્ષ્મીજીને પૂછ્યું ભગવાને કે અહીંયા જે હતા પાર્ષદો આમાં એક એક્સ્ટ્રા વધી ગયો છે, કોણ અહીંયા એન્ટર થયું છે? એ કે પ્રભુ તમે ભૂલી ગયા, જેને બચાવવા ગયા હતા તો ભગવાન કે એને ધારે લઈને આવ્યો છું. એ નહીં, ઓલા ગ્રાહને સુદર્શન ચક્ર માથું કાપ્યું ને, ગ્રાહ પાર્ષદ બનીને પહેલા અહીંયા પહોંચ્યો છે. કેમ? તો સિદ્ધાંત એ છે કે આ જગતમાં હંમેશા ભગવાનના ભક્તોના દાસ બનીને રહેવું. દાસ બનવાનો ફાયદો એ છે કે જ્યારે કોઈ ભક્તને દર્શન આપવા કે એ ભક્તને બચાવવા જ્યારે ભગવાન આવે ને, ત્યારે એ જોવે કે મારા ભક્તના ચરણમાં કોણ છે, એનો પહેલા ઉદ્ધાર થાય. તો ભગવાને જોયું કે ગજેન્દ્રના ચરણમાં ગ્રાહ છે, તો એ ગ્રાહને ભગવાને પહેલા ધામ આપી દીધું. તો જો આપણે ભજન કરવી કે ન કરવી, પણ કોઈ શુદ્ધ ભક્તના ચરણ પકડી રાખીએ ને તોય આપણું ભગવત ધામ પાકું છે. પણ ચરણ પકડીને ભગતને પાડવાના નથી હો, ચરણ પકડવાના છે ખાલી પોતાનો ઉદ્ધાર કરવા માટે. આ નકર ઘણા કળિયુગવાળા હોશિયાર છે, પાડી દે. 2 વર્ષ ચરણ પકડે, પછી ત્રીજા વર્ષે કે હવે પડો, કેમ? તા કે હવે અમારે ઊભા થવાનું. કળિયુગ છે ને ભાઈ, 2 વર્ષ લોકો ચેલા રે પછી ગુરુ બની જાય. હવે જરૂર નથી કે અમારે. દાસ ભાવ જે છે ને એ બહુ જરૂરી છે. અને આ કથા એને જ પ્રસ્તુત કરે છે કે એ ગજેન્દ્રના દાસ બનવાના કારણે એનું ચરણ પકડ્યું એણે. અને જો દેવલ ઋષિએ કીધું હતું એને કે જ્યાં સુધી ભગવાન ન આવે ને ત્યાં સુધી ચરણ છોડતો નહીં. એમાં સંસારમાં જ્યાં સુધી ભગવત પ્રાપ્તિ ન થાય ત્યાં સુધી ભક્તનો આશ્રય ક્યારેય છોડવો જોઈએ નહીં. અને ભગવાન આવશે એક દિવસ, તો એમાં આપણો ઉદ્ધાર થવાનો છે. આ રીતે ભગવાને ગજેન્દ્રની રક્ષા કરી.